ઓમ શક્તિ નમઃ. ઓમ શક્તિ નમઃ. ઓમ શક્તિ નમઃ. ઓમ શક્તિ નમઃ. પછી આપણે આજે ગૌ કથાનું આયોજન કર્યું. એ ગૌ કથામાં તમને કહું કે જ્યારે સમુદ્ર મંથન થયું, એ સમુદ્ર મંથનમાં ઐરાવત હાથી, એવી રીતના હાથી નીકળ્યા. પછી એમાંથી અમૃત કળશ નીકળ્યો. અમૃત કળશ જ્યારે તેમાંથી નીકળ્યો એટલે ઇન્દ્રનો દીકરો જયંત એ અહીંયાથી કળશ લઈ અને દેવલોક જાય છે. એને કેટલા દિવસ થાય? બાર દિવસ. બાર દિવસ થાય એના દેવલોકના, એટલે આપણા કેટલા થાય મૃત્યુલોકના? બાર વર્ષ. એટલે એ બાર વર્ષે મહાકુંભ આવે, બરાબર? અને બાર વર્ષે મહાકુંભ આવે, એ ચાર જગ્યાએ મહાકુંભ યોજાય. એક ઉજ્જૈન, એક નાસિક, હરિદ્વાર અને હમણાં આપણે બધા ગયા હતા એ પ્રયાગરાજ, બરાબર? એટલા માટે એની અંદર કળશમાં જે અમૃત હતો એ બધા દેવતાઓએ લઈ લીધું અને પછી કળશને સાઈડમાં રાખી દીધો. એટલે કળશને વાચા આવી, એટલે કળશે કીધું કે તમે મને સાઈડમાં રાખી દીધો, મારામાં અમૃત હતો ત્યાં સુધી એની કિંમત હતી. તો ભગવાને કીધું કે કામ કર, હવે કોઈ પણ પૂજા થતી હશે ને ત્યાં કને આપણે કળશ પધરાવશું, બરાબર? એટલે એની અંદર બધા જ દેવી દેવતાઓનો વાસ આની અંદર થશે અને વરુણ દેવતા એ એની અંદર ખાસ વાસ કરશે. પછી જેટલી આપણી નદીઓ છે, બરાબર, યમુના, ગંગા, કાવેરી, બરાબર, જેટલી પણ નદીઓ છે, ભગીરથી, એ બધાનું આપણે નર્મદા, આ બધાનું જળ એની અંદર આપણે પધરાવ્યું છે. એટલા માટે બધી જ નદીઓ, બધા દેવતાઓ અને આપણે જે આ અગ્નિ દેવતા એની સાક્ષીએ ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા સમાજ ઉપર, અમારા ઘર ઉપર, અમારા ગામ ઉપર અને અમારા આખા ભારત દેશ ઉપર ખૂબ શાંતિ બની રહે. બધા લોકો સનાતન ધર્મને માને અને ગાય માતાની પૂજા કરે. હવે સમુદ્ર મંથન થયો ત્યારે પાંચ ગાય પણ ત્યાં કનેથી નીકળી, બરાબર? દેવતાઓએ અને રાક્ષસોએ જે અમૃત માટે થઈ અને લડાઈ કરી, એટલે આ લોકો બધામાં રહી ગયા. પછી પાંચ ગાયોને રાખવાવાળો કોઈ હતો નહીં, એટલે પાંચ ગાયોને કોણે રાખી? પાંચ ઋષિ મુનિઓ, બરાબર? વિશ્વામિત્ર, કશ્યપ, જમદગ્ને, વશિષ્ઠાય અને અત્રે. તમે કોના, તમારું ગોત્રનું મેં કોને કીધું? અત્રિ ઋષિ, બરાબર? એટલા માટે પાંચ ઋષિઓએ આ પાંચ ગાયો રાખી, બાકી આ ગાયોને કોઈ રાખતું ન હતું, સમજ્યા? એટલે આ ગૌકથા નિમિત્તે પણ જો બધા એક એક ગાય રાખે અને આપણે જેવી રીતના સ્વામી સમજાવતા હતા કે ભાઈ ગાય આધારિત ખેતી, તો આવી રીતના કરીએ તો સતયુગ, રામરાજ અને ગોકુળિયું ગામ બને. અને જેમ નવ લાખ ધેનુ નંદ બાબાને ત્યાં દૂધતી હતું. આવી ગાયો આપણે ત્યાં આવે એટલે જે પાંચ ગાયોને ઋષિમુનિઓએ રાખ્યા, તો આ ઋષિમુનિઓને આપણે યાદ કરીએ ત્યારે ઓમ વિશ્વામિત્રાય નમઃ.
સ્વાહા.
ઓમ વિશ્વામિત્રાય નમઃ.
સ્વાહા.
ઓમ વિશ્વામિત્રાય નમઃ.
સ્વાહા.
ઓમ વિશ્વામિત્રાય નમઃ.
સ્વાહા.
ઓમ કશ્યપાય નમઃ.
સ્વાહા.
ઓમ કશ્યપાય નમઃ.
સ્વાહા.
ઓમ જગદગ્ને નમઃ.
સ્વાહા.
ઓમ જગત જમદગ્ને નમઃ.
સ્વાહા.
જમદગ્નિ ઋષિ એટલે પરશુરામ ભગવાનના બાબા. પરશુરામ જમદગ્નિ ઋષિનો દીકરો હતો, બરાબર? એટલા માટે ઓમ જમદગ્ને નમઃ.
સ્વાહા.
ઓમ વશિષ્ઠાય નમઃ.
સ્વાહા.
ઓમ વશિષ્ઠાય નમઃ.
સ્વાહા.
ઓમ અત્રે નમઃ.
સ્વાહા.
ઓમ અત્રે નમઃ.
સ્વાહા.
ઓમ અરુધંતે નમઃ.
સ્વાહા.
ઓમ અરુધંતે નમઃ.
સ્વાહા.
ઓમ ઇન્દ્રે નમઃ.
સ્વાહા.
ઓમ ઇન્દ્રે નમઃ.
સ્વાહા.
ઓમ ઇન્દ્રે નમઃ.
સ્વાહા.
ઓમ કુમાર્ય નમઃ.
સ્વાહા.
ઓમ કુમાર્ય નમઃ.
સ્વાહા.
આપણે કોઈ પણ પૂજા કરી અને યજ્ઞ કરી, આમાં આપણે આપણી કુમારિકાઓ હોય અને આપણે કુમારિકાઓનું જો પૂજન ન કરીએ તો એ યજ્ઞ અને પૂજા અધૂરી ગણાય. એટલા માટે આપણી શીતલ, અ, લક્ષ્મી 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 અને સોની ત્રણેય દીકરીઓ ઊભી થઈ જાઓ, બરાબર? અને જે યજમાનો છે એ ફૂલ ને ચોખા એના હાથમાં આપી દો, બરાબર? અને કુમારિકાઓને પગે લાગી લો, કારણ કે ભારત.